જય શ્રી કૃષ્ણ દાયરાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ને ટાઈમ હે ને કંઈક પૂણા બાર જેવું થઈ ગયું છે ને જો અટાણ વિડીયાની શરૂઆત કરી છે. અને અમે હે ને ગયા તા ભરિયા જી કાઢ્યા હતા ને એ ઠેકાણે બધો પરથારો વીણવા ગયા તા. તી પરથારો બધો વીણ્યો ને કાંધા પાસે જે ડેડવા ઉલરે ને એ બધા વીણવા ને ડૂસો હે ને દિવાલ પર હે ને હામરો ઓજવારો હતો તે હવે ભીહું ખાતી નથી. એ ડૂસો રહ્યો તો તે જો અટાણે હે ને ડૂસો કાઢી અને સાત આઠ ભાર્યું હે ને એ નાખી દઈ હોલમાં તો હે ને સારવાર થાય માલને. અને હવે ઓલો ડૂસો હાવ થઈ રહ્યો હે સેન બેગ ભારી ઈ ઓજવારો હે. ને હવે જો હે ને હું શાક રોટલા કરવા આવી, સાવેસી કરી ગઈ હતી ને હું વાહેથી ગઈ હતી બધું કામ કરી. તે હવે જો શાક રોટલા કરવા હે તે બટેકા ટમેટા શાક નાખ દઉં, સગડી કરી દીધી હાલતી, શાક નાખી દઉં ને ત્યાં સગડી તપી જાય તો રોટલા કરી નાખું. ને પછી હે ને એ બધા ડેડવા વીણવાના છે ને તે કઈની બપોર કઈની તો હું કરી કામ જઈને જો વા પડી ને બધી માંડવી પથારાની હે બતાવી. અરુણભાઈ કેમેરામેન હે અમારા. તો એટલી માંડવી હે ને પથારાની ત્યાંથી વીણીને હજી વીણવાની આ ચાલુ જ છે, તે વીણી લે ને આ ડૂસો કાઢ લે. ને અમારા અરુણભાઈને હે ને હવે ફોન આવે હે કેદી આવું. હવે તા જો જીગર આવ્યો તો વેકેશન કરવાથી કાલ વયો ગયો, મૈકું વહી ગઈ ને હવે એક અરુણ હે. પણ બધા એમ કહે કે તને અહીંયા કોઈ સાંભળે નહીં, તને સાંભળે નહીં, કે મને અહીંથી જવાનું મન ના થાય. તો કેદી જાવું હોય, કેદી જાવ ભાઈ?
બે ત્રણ દિવસ,
બે ત્રણ દી પછી જાવું છે. એને અહીંથી જવાનું મન ના થાય અને વૈયા જાહે ને બધા એટલે અમારે ખાલું પડી જાય પછી જા. ભલે હાલો શાક રોટલા કરી લઉં તાતા ઓયલા એનું કામ ત્યાં કરી લે, પછી બપોર કઈ જોવાય હું કરીને આગળ બતાવશું હું કરી. હાલો ટાઈમ હે ને કંઈક પૂણા ચાર જેવું થયું હે ને આજ હે ને બધું કદમતું હે ને કાંધું એ અમે કાઢ્યું હે ને બપોર કઈની વેરગા હતા
લીલા લોચા કાઢા,
લીલા લોચા કાઢ્યા જા એટલું હે ને કાઢ્યું હે. ઓન દેતા જાય, મામા ભરતા જાય. અને આ જો વાહેથી હે ને ડૂસો હમો કરી લે ને તો પાછું હું એક કલાક હજી હે ને કાઢી નાખી. અમારા ભાઈ હે ને વાવલતો જાય ને માંડવી કાઢતો જાય.
નેવરા ઓ તો માંડવી કાઢવા લુખાવ.
છે ને બિસાડો વાવલતોય જાય, એને આવડે બહુ અમારે અરુણને.
હવે હને બધા હિમ નાખે છે ને બધા પૂગી જાય અટા છે નેવરા.
હા,
અટા નેવરા વળી પૂગી જાય બસ.
કોઈ નેવરું નથી આવવા, બધાને કામ હોય,
પૂગી જાય તો વહેલો નીકળી તો જાય, પૂગી જાય તો વહેલો નીકળી તો જાય.
કોઈ ના આવે ભાઈ. અત્યારે બધાની હાલત આવી જ છે. તું જ્યાં જો ને ત્યાં તાલપતરી દેખાય ને કાગર, હા પીર્યું દૂધિયા કાગર ને, એટલે કોઈ ના આવે.
પીર્યું તાલ પત્ર ઈ દેખાય.
આપણે જ કાઢવું જો હે અને તારે જ લોયા કાઢવા જો હે. હવે
અરા રા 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 રા.
આને હે ને પાથરા દેવાની બહુ હરખ, પાથરા દેવાની બહુ મજા આવે, લોયા કાઢવાની ઓછા ઉગલે ને એવું હે. ને હવે હે ને એક કલાક કાઢી લઈ, બાકી ઘણું કાંધું આમ કાઢી નાખ્યું. ત્રણ વાગે વહી ગયા હતા કા.
તો
હા, ઘણું કાઢી નાખ્યું હે.
ઘણું કાઢી હવે તો રહ્યું થોડું છે.
હવે આ ડૂસો જો એક બાજુ આનો કાઢી નાખે ને તો હજી કલાક એક સાડા પાંચ વાગે ભીહુંનું અમારે કામ હે, સાડા પાંચ વયા જા હું ત્યાં સુધી જી નીકળે ની કાઢ્યું ને બાકી પાછું કાલ.
હમ
અહીંયા જોઈને ત્યાં નામી ધોઈનો ડાબો છે, એ કાલ બધું કરશું. ભલે હાલો હવે હે ને આ ડૂસો આમ ચડાવી લઈએ ને કાંધું એક બાજુ કરી લઈએ ને તો થોડીક વાર હજી કાઢી લે. હાલો ભાઈ, ટાઈમ હે ને કંઈક છ જેવું થયું હે ને અમારે હવે હે ને ટોલી એક જેવું કાંધું કાઢવાનું રહ્યું હે, બાકી બધું કાંધું ઉલારી નાખ્યું. ને હવે એમની જો અહીંયા ફૂઈને બધું હમું નમું કરે હે અને બધું સડાવે વીણે ને વારી સોરીને હમું કરી લઈએ. ને હવે ટોલી એક છે તે કાલ કાઢી લે હું. અને હાથ મી ધોયા હે, મોઢું મારું ધોયું નથી, સીધી પાવરી ભરવા ગઈ ને પાવરી ભરીને બેને ધોઈ લીધી ને આ ત્રીજીને ધોઈ સેલીને
હા, સેલી ભીંસ ને દોઈ છે,
સેલીને હવે દોઈ સહી
ઈ દોવાઈ રેવા આવી છે.
એ હવે દવાઈ રેવા આવી છે. ને ભીહા સેલી દોઈ અને વાહિંદાને રમથાઈણું પડ્યું હોય તે વાહિંદા કરી નાખી ને પછી બીજું કામ હાથમાં લેહું. અને વાં જવાનું થાય કે હું થાય, ઢાંકવાનું હોય કે ના હોય એ અમારે કંઈ નક્કી ના હોય, હું કરી નહીં તો હવે પછી જો હું. અને હાલો આ સેલી હેનથી દોઈ નાખ.
કર દો.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે સાડા આઠ ને આપણે હે ને
બધું કામ કરીને ફ્રી થઈ ગયા ને વ્યારું પાણી કરી લીધા, દૂધ દઈ આવ્યા ને જો વ્યારું પાણી થઈ ગયા હે ને ફૂઈ ભાણા કરવાના હે, ફૂઈ કે હું કરી લઈને અમારે જરીક જાવું હે બજારે ભાણા આગળ.
જઈ પાસે જવું છે.
એમાં એવું હે કેદુનું ઘુમરો મારવા તા જાવું તું, પણ ફૂઈ નિકાલ ગયા તા ને અટાણે એમ થાય કે આરહ થઈ જાય ને પાછા હે ને બેહાડી બહુ રાખે, તાણ બહુ કરે, તે એમ થાય કે પછી મોડું થઈ જાય.
હા હા, બહુ ટાઈમ
પણ અરુણને હે ને કેટલા દી થયા જાવું જાવું કરે હે, તે કે કાયમ પૂછે મામી કઈ જાવું કઈ જાવું.
ના પાડીને કે ભાઈ થાકી જાય નહીં હવે, તા કે મોઢું પડી ગયું એનું કે આમ કઈ હાલો ને જઈ આવી. તો એને જો કેદું નો કે ને હાલો આમ કઈ એને બે દી વયું જાવ, ઘુમરો મારી આવી ને અમે જરીક ઘુમરો મારી આવી ને બને એટલા વહેલા આવવાની કોશિશ કર્યું, પણ આવવા દે તો.
હા હા, નગર બે હારીએ ખરી જરીક બે જરીક બે.
એમાં એવું હે કે ઊભા થઈ જાય ને તો એમ કે બિન બેહો ને, પછી આ ના માને તો મને એમ કે બિન બેહો ને, એમ કરી કરીને ગાડીઓ પાછી મૂકી દે લ્યો ને, એવું કરે.
હાલો હવે હે ને વેલેરા નીકળી.
હાલો હવે હું નીકળી વેલેરા વેલેરા પાછા આવી.
હા હાલો ભાઈ, ટાઈમ કંઈક થઈ ગયો હે સાડા નવ જેવો, ને આપણે એને જો બીજો રાઉન્ડ લીધો છે જઈને રમાડવા.
એકવાર તો આવીને પરવારા.
એક વાર તો આવીને બરબાર, હવે બીજો રાઉન્ડ. ભાઈ ધરાઈ રહ્યા છે જરીક, ખાઈ લીધો હે કા.
એક નીંદર કરી લીધી તું આવ્યો તો
જોઈ હા
એ મારખીએ ઢુકડો જરીક મોઢું વાગે તો મારી લે.
તો પંજો કાઢી લઈ. હે
એ જય
એ બર ના કરાય હુતા હુતા.
હેતુને પૂછ, હેતુ કેતી હોય શું કહેવાય, બર ના કરાય ભાઈ કે આપણે જીનકા સર
સમજામાં જો જો
એ જોવું નથી.
ઓ હું નથી જોઉં આમ તા જો. હાલો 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 હાલો.
હેતુ શું કહેવાય ભાઈ આમ કરે બર તો
ઓહો હે શું કે
કે
આવડે જ છે, બોલતી નથી. બોલતા બેન અમને કે
શું કહેવાય? મામીને કહેજે શું કહેતી હતી?
હાલ મને કાનમાં કે હે હે
મારા જયભાઈ હોજા હે હુઈ જાય ક્યાં જય.
એ હું મોટા તઈ મોઢું બગડ્યું.
ઓહો
એક કામ કર, અહીંયા આવતી.
પાછળ રાધા રાણી. ઓય કા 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 આમ જોતા
એ કે એ તો એની માં કે કે આપણે ભાઈ ઉતામણી વરાજો કર્યું
જય.
હા.
તી કે માં વહુ ગયા તો આપણે હગાઈ ગયા.
ઓ જય
અટાણે તો આપણે હોલમાં પૈકી લગાડવા જાવો ને એટલે.
જય એ જય.
હવે એની મમ્મીને દઈ દે ઘર, ચા પી લ્યો.
હાલો ભાઈ, ટાઈમ થઈ ગયો હે પોણા અગિયાર ને આપણે હેને ભાણુભાને રમાડી અને આવી ગયા અહીં ઘરે.
અને બાયણે અંદર બેઠા હતા ને કંઈ ખબર નહોતી પડતી. બાયણે નીકળ્યા ને આ હોકયડો બોલે હોકયડો બોલે ને એમ થતું જ કંઈક થઈ જાય એવો હોકયડો બોલે.
હવે ટાઈટ આદત બહુ પડે.
અને અરુણ આજ મને કહેતો હતો, અરુણ એ કે આ હું કે તમે પહેર્યું, મેં ઓલું પહેર્યું હતું ને બુસ્કોટ જેમ સ્ટેન વાળું, તે કે તમને બધાને એવી ટાઈટ પડે હતી કે એમાં પહેરો બધા કે તે કહો તને નથી પડતી, મને એમ થાય કે થોડીક થોડીક ગરમી થાય. આજ વાંથે નીકળ્યો ને તે કંઈ બોલ્યો નહીં, એક શબ્દ ના બોલ્યો.
કઈ આઈ સુધી કઈ ના બોલે.
હજી તમારે ઓઢણી ને ઓઢાડતી આવી હતી પણ તોય બોલ્યો નહીં કંઈ. અને એમ થતું તો વેલેરા પૂગી જાય, પછી ઓરા આવ્યા પછી કંઈ વાંધો નહોતો, પણ ત્યાં પરબારા બારા નીકળ્યા ને આ હોકયડો આવે ને થાય કો ઘર પુગાહે કે નહીં પુગાય. આ બોલતા આવે ઘણે પણ એમ થાય કે હું
હું બોલું કોઈ આ જવાબ ના દે, એવી ટાઈટ પડે બે દે. મને મેં તો કઈ નહીં આમ નામ જ હતો.
અરુણને તેવી ના પડે, પણ બાકી મને તા બહુ ઉમે ટાઈટ પડે. ને જો રમાડીએ આવ્યા હવે અમે ને હવે બસ વાતું છે, હોઈ જાઉં. ત્યાં બેઠા બેઠા ઝોલા આવતા હતા મને ત્યાં.
હા
અને હવે હે ને આપણે આજનો વિડીયો પૂરો કરી, પાછું એડિટિંગ એ મારા ઉપર હોય હમણાં તા, ને વિડીયો ઉતારવો એ મારા ઉપર જ હોય.
હા, આના ઉપર જ હમણાં કારોબાર એની સંભાળ્યો હે.
સંભાળ્યો નથી, મને સંભારડ આવ્યો ધરાને ધોકે, બાકી સંભાળ્યો.
ના ના, એટલે એમાં એવું હે
હું કોઈને વિડીયા ઉતારવા ના નથી પાડતી, પણ એ ઉતારે તો થાય ને, એટલે મારા ઉપર બધું આવી ગયું હે.
પણ ટાઈમ ના હોય ને મને કેદુનો ટાઈમ જ નથી મને.
તો હવે આપણે એને આજનો વિડીયો પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવો વ્લોગમાં, જ્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.